સૌથી પહેલા વાત, છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં કેટલો વરસાદ પડ્યો તેના ઉપર નજર કરીએ. સૌથી પહેલા વાત, 213 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. મહેસાણામાં 7.5 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં 24 કલાકમાં 213 તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી પહેલા વાત, મહેસાણામાં 7.5 ઇંચ વરસાદ નોંધાયો. પ્રાંતિજ અને વિસનગર કે જ્યાં 7-7 ઇંચ વરસાદ નોંધાયો છે. આ તરફ વાત કરીએ હાસોદ કે જ્યાં 6 ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને વિજાપુરમાં 5.5 ઇંચ વરસાદ વરસ્યો છે. સતત તસવીરો આપને દર્શાવી રહ્યા છે આપણી ટીવી સ્ક્રીન પર. લુણાવાડામાં 5.5 ઇંચ વરસાદ વરસ્યો. ઉમરગામ અને જોટાણામાં 5-5 ઇંચ વરસાદ વરસ્યો છે. ખંભાત અને તલોદની વાત કરીએ જ્યાં 4.5 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 200થી વધુ તાલુકાઓમાં વરસાદ. હિંમતનગર, માણસામાં 4.5 ઇંચ વરસાદ વરસ્યો. વડોદરામાં 4.25 ઇંચ વરસાદ. મેઘરજ અને બાયડમાં 4-4 ઇંચ વરસાદ વરસ્યો છે.